જય શ્રી રામ, જય ખોડિયારમાં. મિત્રો, આજે આપણે Bharoli જઈએ છીએ ખોડિયારમાં દર્શન કરવા, કેમ કે આપણે એક વિડીયો માતાજીનો શૂટ કરીને અપલોડ કર્યો હતો અને ખૂબ વાયરલ થઈ ગયો અને માતાજીનો પરચો દેખાડી દીધો, એટલે આપણે માતાજીના દર્શન કરવા બીજી વાર જવાનું છે. જુઓ, અમારા મિત્રો લોકો છે. આ છે અમારા સંજયભાઈ, આ છે આપણા કુનાલભાઈ મિત્ર, વ્લોગર મિત્ર નવા, અને આ છે આપણા અશ્વિનભાઈ કેમેરામેન. તો આજે આવો સાદો vlog બનાવવાનો છે, કાંઈ માથાકૂટ કરવાની નથી. જૈન માતાજીના દર્શન કરવાના છે અને તમને પણ સરસ એવા દર્શન કરાવશું. તો આ વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. જય માતાજી. તો હાલો મિત્રો, આપણે હવે ખોડિયારમાં દર્શન કરવા નીકળીએ છીએ. જો, આ આપણા ફ્રેન્ડ લોકો છે. યે, આ અમારા સંજયભાઈ ગાડી હાંકે છે. એવું આપણા કુનાલભાઈ vlog બનાવવાનું ચાલુ કરી દીધો. વાહ, એ મસ્ત શોટ આવે છે. મિત્રો, Bharoli નું બોર્ડ આવી ગયું છે. જુઓ, અહીંથી જવાય Bharoli. હવે આ કેવો અવાજ આવે કા? મિત્રો, એનું લોકેશન જોવો તમે, પાછળ એટલા ડુંગરા, મજા જ આવે. એ ડફરિયા કી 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 જાય છે. ઓલું ઉડાડી નાખી, મોઢું ભરી દે. હા, આપણા પાછળ બે યુટ્યુબર મિત્રો આવે છે, અશ્વિનભાઈ અને કુણાલભાઈ. સોનલ મારા ઘર કેરી નાર રે, ઘર કેરી નાર રે, કયો ને ગોરાંદ તમને શું જોઈએ રે લોલા. હે વાહ ભાઈ વાહ, કુદરતની મોજ. જો ડુંગરો જોવો તમે, ડુંગર ડુંગર. હે ડુંગરામાં શું કામ ગયા તા, તમને સિંહની બીક કેમ નો લાગી? હા, સમજો, લોકેશન એક નંબર છે. તળાવ જો ભરેલા. આહા, એ ગામડું મારું, હા, ગોકુળિયું ગામ. અમારી ચેનલનું નામ છે મોજ મસ્તી ડીજે ફોર. ક્યાં રોજડું છે? હા, શ્રી મેલડીમાં Bharoli રોડના કાંઠે જ તે મંદિર આવેલું છે. અહીંયા પણ દર્શન તમે કરતા જજો, ખૂબ સુંદર એવું લોકેશન છે. જુઓ, અમારી પાછળ ભાઈ બધું આલી આવે છે ને અહીંયા એક સિંહ થી સાવધાન એવું બોર્ડ મારેલું છે, એટલે તમે રાત્રે આવો તો જરાક ધ્યાન રાખજો. પશુ પક્ષીની બીક છે અહીંયા. ક્યાં પલટી?
હા.
આમ જુઓ તમે, ઓ હોય ડુંગરા તો જુઓ. ટાં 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 ટાં. આ અમારા મિત્રો પાછળ આયલા આવે છે. આજ તો એકલો vlog નો વરસાદ થવાનો છે. Vlog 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 vlog.
મિત્રો, તો આપણે ભારોલીમાં એન્ટર થવા આવી ગયા છીએ અને લોકેશન જરાક મસ્ત એટલું એટલે અહીંયા ઉભા રહી ગયા. આમ જો પાણીના ફુવારા ઉડે છે સામે. આ અને આપણા મિત્રો બધા અહીંયા વેઇટ કરે છે, આરામ કરીએ છીએ. બધા વ્લોગર જ છે હો બધા, જો દેશી વ્લોગર બધા, નશેડી વ્લોગર. <laughs> આપણા કુણાલભાઈ એના vlog બનાવવાનું ચાલુ કરે છે ને બહુ મજા આવી લોકેશન છે.
શરૂ કરી દઈએ હવે મસ્તીને.
પાછળ પાણીની ટાંકી છે મોટી જબ્બર, સામે જૂની છે ને એ નવી પણ બની ગઈ છે. લોકેશન તમે એક નંબર છે જુઓ.
તો ભાઈ આપણે સારોલી ગામની અંદર એન્ટર થઈ ગયા.
સારોલી થઈ Bharoli.
સારોલી ગામની અંદર એન્ટર થઈ ગયા છે. આપણે નામ તો નથી આવડતું ભાઈ, તકલીફ થાય બોલવામાં થોડી, પણ કઈ વાંધો નહીં, તમે સમજી જાવ છો ને મારું તમને ખબર છે યાર.
કઈ વાંધો નહીં. હા હા, હવે પાણી જો ઉડે.
તો ભાઈ જો સામે મસ્તીનો એક ફુવારો ચાલુ છે, જો ચાલો.
હાલો ન્યા જઈ કુણાલભાઈ. તે પાણીના ફુવારા ઉડે છે અહીંયા, એટલો હાંસ છે માતાજીનો. તમે જુઓ, એટલે હા જમીનમાંથી જ નીકળતું લાગે હે બાલટી.
હા હા,
તો જુઓ મિત્રો, જમીનમાંથી પાણીના ફુવારા નીકળે છે.
તો ભાઈ જમીનમાંથી પાણીની તીર બીર નાખેલું હોય ને પાણી આવે છે એવું નથી,
આમ જુઓ પાણી નીકળે જમીનમાંથી પાણી. આમ જુઓ, હાવ જમીન નીચેથી પાણી નીકળે છે.
જમીનમાંથી ખાલી જમીનની અંદરમાંથી પાણી નીકળે તો
જુઓ તમે, જુઓ જમીનમાં, જુઓ જમીનમાંથી પાણી, જુઓ તમે પાણી જમીનમાંથી નીકળે, જુઓ તમે જમીનમાં પાણી, જુઓ એટલે જમીનમાંથી માણા નીકળ્યો.
જો એ તો નાવા છે
દેહી દાદા પાલટી દેહી.
પાણીની હારે મારા
પાણી જોઈને તો અમારા લોકો ગાંડા થઈ જાય ભાઈ, ગાંડા તો થઈ જાય.
જો પાણી જાય ઓલા કેમ ભેહા ગાંડા થાય એમ ગાંડા થાય. વાહ, હે બહુ મસ્ત લોકેશન છે.
ભાઈ, તમે શું કરો, vlog બનાવો?
હા, અમે બ્લોગ બનાવી. તમે?
હું vlog બનાવી. તમારી ચેનલ નું નામ શું છે?
હા, માં અમે મારી ચેનલ નામ છે મોજ મસ્તી જીજે 4.
મોજ મસ્તી જગ્યા ફોર.
તમારી ચેનલ નું નામ શું છે?
મોજ મસ્તી ખાલી ફોર.
એક હામ હામી તમે બેવની જ પ્રમોટ કરશો, મારી નહીં કરો.
હા, તમારી ચેનલ નું નામ શું છે?
ટીમ 001 અને તમારી
મોજ મસ્તી જીજે 4.
વાહ વાહ, બધા સબસ્ક્રાઇબ કરી દેજો મારા ભાઈ.
ને ભાઈ તમે અહીંયા શું કરો છો?
અમે તો અહીંયા નાવા આવ્યા.
એને સાજી ન ખબર હોય, આખો દી કાઢવાનું છે.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખોડિયારમાંના ધામમાં. આ જો ગેટ છે, અમારું ધામ સરસ મજાનું આવી ગયું છે. હા હા હા, જય ખોડિયારમાં. હા મિત્રો, આપણે માતાજીના મંદિરે પહોંચી ગયા છીએ. પાછળ ખોડિયારમાંનું ધામ છે. ચાલો આપણે અંદર જઈને દર્શન કરીએ.
હા ભાઈ, આપણે મંદિર
Bharoli વાળા ખોડિયારમાં છે, 700 વર્ષ જૂનું આ મંદિર છે, બહુ મસ્ત.
પહેલી વખત આવ્યો છું. મસ્ત પહેલી વખત.
પેલા તો આપણે નાળિયેરના છાલોતરા ઉતારી નાખશું. ચાલો આમ
અહીંયા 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 હા હા હા
અહીંયા જરૂર આવી છે, આનથી થાય. હા, મને નહીં ફાવે, સામે જ જવું પડશે. આ મંદિરની સ્થાપના એમ કહેવાય કે 700 વર્ષ પહેલા બ્રાહ્મણ લોકોએ કરી હતી. Bharoli ગામમાં 300 થી 7 કિલોમીટર દૂર આવેલી જગ્યા છે. ને અહીંયા તમે ઓલું જરાક ફોટા દેખાડી દો. જેટલા ફોટા દેખાય છે ને એ બધા બાળકો એમ કહેવાય કે માતાજીએ બધા એના ખોળા ભરેલા હોય ને એ ફોટા છે. બાળકો, બેન દીકરીઓ માતાજીએ આપેલા છે.
ને આ જુઓ, આની જે પ્રથા છે કે આ આપણી આની ઠીકરી, આ ગરબાની ઠીકરી માતાજી પ્રસાદી રૂપે આપે બધાને, ને બાદ માણસો ઠીકરી પ્રસાદી રૂપે અહીંથી લઈ જાય અને માતાજીના બાળકની ખોટ પૂરી કરે છે. એવો અહીંનો આ જગ્યાનો હાસ છે.
પછી પછી ઉતારીએ કે
જો મિત્રો, કેવો સુંદર મજાનો ધરો કલકલ કલકલ જાય છે. આ ધરાને ઉતાવળી નદી કહેવામાં આવે છે. ચાલો આપણે માતાજીનો શ્રીફળ વધારી નાખીએ. જય જય મા ખોડલ. ચાલો શ્રીફળ માતાજીને ધરી દઈશું. ચાલો મિત્રો, હવે આજે દર્શન કરવા માતાજીના એક ભક્ત આવ્યા છે, એની જોડે પણ આપણે વાતો કરશું. જય માતાજી, તમારું નામ જણાવો.
જય ઝાંઝરિયા કરુણાશંકરભાઈ વેણીશંકરભાઈ, ગામ વેળાવદર.
જી, આ માતાના ધામ વિશે જરાક જણાવો.
અને અમારી કુળની દેવ છે.
હમ
જે તમે ઈચ્છો અને મનથી માનો છો એ તમારી મનના કામના સૌ પૂરી કરે છે માતાજી.
હમ સરસ સરસ. તમે જે પણ ધારણાથી અહીંયા આવો, માના શ્રદ્ધાથી જે માંગો એની ઈચ્છા પૂરી કરે ને. સરસ સરસ.
હા,
આપણે આ જગ્યાનું નામ જરાક જણાવી દો.
Bharoli
Bharoli,
અને વેનવાળા ખોડિયારમાં.
Bharoli ગામ વેણવાલા ખોડિયારમાં તરીકે આ ધામ ઓળખાય છે ને. તમારો ખૂબ ખૂબ આભાર.
હા હા, જય માતાજી.
જય માતાજી. તો મિત્રો, હવે આ પાડાદેવની શું કહાની છે આપણે નાના એવા મિત્ર આપણે જણાવશે. છોટું, આપણે આજે પાડાદેવ છે એની જરાક વાત અમને જણાવો.
એનું હામાયું કર્યું હતું અહીંયા ગામમાં આવ્યા તઈએ.
હા હા, અચ્છા, હામયું કર્યું હતું હે ને?
એને
હા,
એટલે પાડાદેવને અહીંયા કેમ કતલખાને લઈ ગયા હતા, એટલે શું થયું હતું?
એટલે એને મારવા માંગતા હતા.
ઠેક, કોકે ભૂલથી અજાણતા.
ટૂંકમાં એને કતલખાનામાં મોકલી દીધા હતા અને ત્યાંથી કોકે માનતા કરી ગઈ એની પાછી ખોડિયારમાંની, એટલે ટૂંકમાં પાછા ત્યાં 3 મશીન તોડી નાખ્યા કતલખાનાના, જે કાપવાના આવે કે નહીં એ મશીન 3 તોડી નાખ્યા એમ કહેવા માંગે છે ભાઈ.
હમ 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 હમ
એવી રીતના એવી કહાની છે.
તો એ તે પાડાદેવને કામ મારી નતા શીખ્યા, એટલે પાડાદેવને પાછા અહીંયા પરત મૂકી ગયા છે ને,
પછી ઓલા પણ બેસી ગયો હતો પાડો.
પાછા અહીંયા આવીને.
હા.
વાહ, જુઓ,
અહીંયા એની જાતે આવીને અહીંયા બેસી ગયા હતા પાછા પાડાદેવ, 3 મશીન તોડી નાખ્યા હતા એવી કહાની
ત્રણ તો મશીન તોડી નાખ્યા હતા, એવી કહાની છે.
હા.
છે.
સરસ સરસ. એટલે બધા અહીંયા પાડાદેવના પણ દર્શન કરે, માતાજીના જે દર્શન કરવા આવે કે નહીં એટલે. Thank you, thank you. સરસ મજાની તમે વાતો જણાવી. તમારું નામ શું છે?
વૈદિક.
વૈદિકભાઈ. પૂંજારીજીના છોકરા છો ને તમે?
હા.
પૂંજારીજીના છોકરા છે, વૈદિક નામ છે. સરસ, તમારો આભાર ભાઈ, thank you.
અમારા કેમેરામેન છે સંજીવભાઈ.
કેમ ચોમાસામાં તો આ બધું ધરણાટી મારે થતું એવા. હા,
જબરજસ્ત લાગે છે,
અરે બહુ મસ્ત થઈ ગયા છે, આનંદ જ એવો આવે.
મજા જ આવે આમાં.
ખેરાઓ આવે કે ન્યા લીલ જામે, સમજાણ? વાહ, એ ભાઈ વાસણ બહુ મસ્ત આપ્યું. હા,
કટકો બની જાય અલગ એવું લાગે. અલગ કરીને બધું ભેગું કરી નાખવાનું.
આપણું ગમતું જરીક જ નાખવાનું, કેમ કે એક તો ઓલરેડી આપણે નાખેલો છે.
તમે ઓલો સેલેજ વિડિયો સડાવ્યો કે ના સડાવ્યો?
ચડાવી તો દીધો ને તો હું વાંધો તમને બસ ને
મેં કાંઈ જોયો ના, મારા ચેનલ જ ના આવી તમારી. આમ વાંધો પડે કે
આમ
તો મિત્રો, ખોડિયારમાંના મંદિરની બાજુમાં ચામુંડા માનું પણ મંદિર આવેલું છે. આપણે ત્યાં જઈને દર્શન કરીએ. ચાલો મારી પાસે.
બૂટ આ કાઢો પડશે.
Bharoli ગામમાં ચામુંડામાં અને ખોડિયારમાં બંનેનું બાજુમાં જ મંદિર આવેલું છે. જય માં ચામુંડા. ચાલો આપણે. હા, આ માતાજીનો હવન કુંડ છે.
ને ઉભા રહ્યો, ત્રણે ત્રણ ત્રણે ત્રણ ઉભા રહ્યો.
મૂર્તિ તો બહુ મસ્ત છે. કેમ સીસીટીવી છે?
હમ.
બસ.
હા, ને તો બધું છે.